તો hello guys, welcome to my YouTube channel. અને આજે હું મારો પ્રથમ વિડીયો બનાવી રહ્યો છું, જે છે કોન્સ્ટેબલની જે ભરતી, જે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા કોન્સ્ટેબલની ભરતી બહાર પાડવામાં આવી હતી અને જેના ગ્રાઉન્ડ પાસ અત્યારે ચાલી રહ્યા છે, હજી ચાલી રહ્યા છે. હું આ વિડીયો શૂટ કરી રહ્યો છું, પણ મારું પોતાનું ગ્રાઉન્ડ પૂરું થઈ ગયું છે અને મારો પર્સનલ એક્સપિરિયન્સ કેવો રહ્યો, ત્યાં શું શું થયું, હું થોડુંક શેર કરીશ અને શું રિઝલ્ટ આવ્યું મારું એ પણ શેર કરીશ. તો વિડીયોના અંત સુધી જોડાઈ રહો. તો મારો વારો જુનાગઢ આવેલો હતો, રાષ્ટ્રવીર છેલભાઈ દવે પોલીસ તાલીમ મહાવિદ્યાલય, પીટીસી ગ્રાઉન્ડ બધાય કહેતા હતા ત્યાં. તો પીટીસી ગ્રાઉન્ડમાં મારો વારો આવેલો હતો અને આ મારો કોલ લેટર છે, તમે જોઈ શકો છો. આ મારો કોલ લેટર છે અને મારો ત્યાં જુનાગઢ વારો આવેલો હતો. મારો કોલ ટાઈમ હતો સવારે 6 વાગ્યાનો અને હું પહોંચી ગયો હતો 5:45 વાગે, પણ ક્લાઇમેક્સ હજી બાકી છે. પણ મારો વારો લાસ્ટ બેચમાં આવ્યો 8 વાગ્યાની, જ્યારે છેલ્લી બેચ હતી, બધા પૂરા થઈ ગયા ત્યારે મારો વારો આવેલો. 6 વાગ્યાની બેચમાં ન આવ્યો, because હું જ્યારે આ લઈને ગયો ત્યારે આનો મેં રૂલ નંબર 5 નહોતો વાંચેલો કે ઉમેદવારે પોતાની ઓળખ માટેનો પુરાવો અસલમાં, જેવો કે Aadhaar card, driving licence, PAN card, ચૂંટણી કાર્ડ વગેરેમાંથી કોઈ પણ એક પુરાવો સાથે લઈ જવાનો હતો અને હું મારો એક પણ પુરાવો સાથે નહોતો લઈ ગયો. પણ એનું પણ કારણ છે, મેં વાંચેલું, પણ હું રાજકોટ મતલબ રહું છું થોડાક સમયથી અને હું પ્રોપર અમરેલીનો છું અને રહું રાજકોટ છું, તો મારા બધા ઓરિજિનલ જે ડોક્યુમેન્ટ્સ હતા એ બધા અમરેલી હતા અને રાજકોટ નહોતા. અને હું ડાયરેક્ટ રાજકોટથી રાતે 9 વાગે આસપાસ બસ દ્વારા જુનાગઢ જવા માટે નીકળ્યો હતો, એટલે મારી પાસે મારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ ન હતા. અને સવારે સમયસર હું પહોંચી ગયો, પણ મને ત્યાં સાઈડમાં બેસાડી દીધો અને કીધું કે તમે યાર વાંચીને નથી આવતા એમ. મતલબ થોડુંક ઓલું થયું, પણ ચાલશે. ત્યાં મને સાઈડમાં બેસાડ્યો, પછી તેની જે ફોર્માલિટીઝ થોડીક હતી એ પૂરી કરી. મારે આધાર કાર્ડની ઝેરોક્સ જે નકલ હું લઈ ગયો, એ ઝેરોક્સ પછી એણે કરાવી અને મારી સિગ્નેચર લીધી.
આ બધું થયું ને આ બધું થઈને પૂરું કરીને હું પહોંચ્યો, મતલબ હું 5:45 પહોંચી ગયો હતો, પણ અનફોર્ચ્યુનેટલી મારો વારો પોણા, મતલબ આવ્યો જ નહીં બેચમાં, મારો વારો લાસ્ટ બેચમાં આવ્યો. કેમ કે આ બધું પૂરું થયું, કેમ કે ત્યાં મને સાઈડમાં બહુ બધી વાર બેસાડ્યો, ટાઈમ બહુ બધો કન્ઝ્યુમ થઈ ગયો. અને ત્યારબાદ પછી એ બધું ફોર્મેલિટીઝ પૂરી થઈ, મેં મારી સિગ્નેચર કર્યા, પછી મારો વારો આવ્યો. પછી હું ગયો, મારું ફોર્મ લીધું, પછી જે ચેસ્ટ નંબર ચોંટાડે, જેમાં મારો ચેસ્ટ નંબર હતો 1040, એ ચેસ્ટ નંબર ચોંટાડી દીધો. મતલબ ત્યાં શું શું ફોર્મેલિટીઝ, મતલબ ત્યાં શું શું જે પ્રોસેસ છે હું એ પણ કહું છું સાથે સાથે, કેમ કે હું પ્રથમ વખત ગયો હતો અને મને એનો કોઈ પણ એક્સપિરિયન્સ નહોતો પહેલાં, અને ત્યાં શું શું થાય છે, શું શું કરવાનું હોય છે, મને કાંઈ પણ ખ્યાલ. ત્યારબાદ પગમાં બારકોડ પહેરાવવામાં આવે છે, પગમાં બારકોડ જે બેલ્ટ હોય તે પહેરાવવામાં આવે છે અને પછી ટેન્ટમાં લઈ જઈ અને એ બારકોડ સ્કેન કરવામાં આવે છે, ફેસ વેરિફિકેશન કરવામાં આવે છે. ત્યાં તમારો ફેસ વેરિફિકેશન થઈ જાય પછી બહાર જઈ અને પછી ગ્રાઉન્ડમાં લઈ જવામાં આવે છે. ત્યાં ગ્રાઉન્ડ હોય ત્યાં બહાર બેસાડે છે અને પછી તમારું ત્યાં પણ એક ફેસ વેરિફિકેશન, ચેસ્ટ વેરિફિકેશન અને ફેસ વેરિફિકેશન કરવામાં આવે છે, કેમેરામાં સ્કેન કરવામાં આવે છે ને પછી તમારું ગ્રાઉન્ડ શરૂ થાય છે. ફેસ અને પછી ગ્રાઉન્ડ હોય છે, જ્યાં ગ્રાઉન્ડમાં અમારે હતા જુનાગઢમાં, ત્યાં 12 રાઉન્ડ હતા જે 25 મિનિટમાં પૂરા કરવામાં આવવા, 25 મિનિટમાં પૂરા કરવાના હતા 12 રાઉન્ડ. મતલબ મારી પર્સનલી મેં કાંઈ પણ તૈયારી પહેલાં નહોતી કરેલી, એટલે થોડોક પ્રોબ્લેમ થાય. તૈયારી કરી હોય એને પ્રોબ્લેમ ન થાય, એને ઇઝીલી પાસ થઈ જઈ શકે છે, અને જેણે તૈયારી ન કરી હોય એનાથી ન થાય. તો મારું જે રિઝલ્ટ છે તે છે પેટ ફેલ્ડ. મતલબ તૈયારી કરો તો તમે પાસ આરામથી થઈ જઈ શકો છો, જો તૈયારી હોય તો. થોડી ઘણી તૈયારી કરવી પડે એમાં, એટલે તમે જો તમારું થોડી ઘણી પણ તૈયારી હોય તો I think તમે પાસ આરામથી થઈ શકો છો. મેં પર્સનલી કાંઈ તૈયારી નથી કરેલી. મેં પેટ ફેલ્ડ રિઝલ્ટ આવ્યું ત્યારે મને થોડુંક આ સિક્કો મારવામાં આવ્યો ત્યારે થોડુંક એમ થયું કે થોડીક તૈયારીની જરૂર હતી, એટલે ચીપ વેરીફાઈડ, જ્યારે તમારું વેરિફિકેશન થઈ જાય ત્યારે આ ચીપ વેરીફાઈડવાળો સિક્કો મારવામાં આવે છે. જ્યારે તમારા જે પગના સ્કેનર છે એ સ્કેન થઈ જાય અને બધું સ્કેન થઈ જાય ત્યારે એ ચીપ વેરીફાઈડનો સિક્કો મારવામાં આવે છે. અને છેલ્લે લાસ્ટમાં જ્યારે તમારું રિઝલ્ટ આવી જાય ત્યારે અહીંયા પેટ પાસ્ડ ઓર પેટ ફેલ્ડ એનો સિક્કો મારવામાં આવે છે, જેમાં મારો પેટ ફેલ્ડ થયું. તો ધન્યવાદ વિડીયો જોવા માટે.